પાનના ગલ્લા પર ખૂની ખેલ ખેલાયો, નાલાયક શબ્દથી બબાલમાં બેના મોત. નમસ્કાર, Gujarat Tak ના crime રિપોર્ટમાં આપનું સ્વાગત છે. સુરતમાં વધુ એક ખૂની ખેલ ખેલાયો છે. નાલાયક શબ્દને લઈને પાનના ગલ્લે બબાલ થઈ હતી. પાન ચલાવતા ગલ્લાના વ્યક્તિ પર 6 શખ્સોએ જીવલેણ હુમલો કર્યો હતો, જેના પ્રતિઉત્તરમાં આ વ્યક્તિએ પણ આ શખ્સો પર હુમલો કર્યો હતો, જેમાં 2 વ્યક્તિના મોત નીપજ્યા છે. પોલીસે સમગ્ર મામલે ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે. ત્યારે શું હતો મામલો, જોઈએ રિપોર્ટમાં. સુરતના ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઠાકુરનગર સોસાયટીમાં મહાકાલ પાન સેન્ટરમાં મયુર પાટીલ નામના યુવક પર જૂની અદાવતને લઈ 4 સગીરો સહિત 6 લોકોએ જીવલેણ હુમલો કર્યો હતો. ગલ્લા પર નાલાયક શબ્દ બોલવા જેવી બાબતે થયેલા આ ઝઘડામાં એક યુવકની ચપ્પુના ઘા ઝીકી હત્યા કરવામાં આવી. મયુર પાટીલે આદિત્ય સંતોષ રાજપૂત નામના યુવકને પાનની દુકાનની બહાર ગાળો બોલવા અટકાવ્યો હતો. આ પછી આદિત્ય સંતોષ રાજપૂત તેના અન્ય મિત્રો સાથે પાનની દુકાને પહોંચ્યો અને મયુર પાટીલ પર છરી વડે હુમલો કર્યો. આ હુમલા દરમિયાન મયુર પાટીલે પણ પોતાનો જીવ બચાવવા હુમલાખોરો પર હુમલો કર્યો. આ હુમલામાં એક હુમલાખોર અને નિતેશ ઉર્ફે ચોટલી ઘાયલ થયો હતો. પાનની દુકાનમાં બેઠેલા મયુર પાટીલનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે હુમલામાં સામેલ નિતેશ ચોટલીનું હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત નીપજ્યું. પાનની દુકાનમાં રમાતી આ લોહિયાળ રમતમાં કુલ 2 લોકોના મોત નીપજ્યા છે.
ઠાકોરનગર જે સોસાયટી છે ત્યાં એક મહાકાલ પાન છે. આ મહાકાલ પાન સેન્ટરની અંદર ગઈકાલે હત્યાનો એક બનાવ બન્યો હતો. આ બનાવમાં હકીકત એવું હતું કે મયુર પાટીલ નામનો એક છોકરો ત્યાં બે હતો, ગલ્લામાં હાજર હતો પાનના ગલ્લે, અને એ દરમિયાન કેટલાક છોકરાઓ આવી અને એના સાથે ઝઘડો કર્યો હતો અને એને ચપ્પુ જેવા તીક્ષ્ણ હથિયારથી એના ઉપર વાર કર્યો અને એની હત્યા નિપજાવી હતી. આ બનાવમાં પોલીસે તત્કાલ કાર્યવાહી કરી અને જે એફઆઈઆર લોન્ચ કરી અને આગળ અમે જે આરોપીઓ છે એને પકડવાની શરૂઆત કરી હતી. એમાં પ્રાઇમરી ધોરણે અમને જે વિગતો મળી હતી એમાં એક વ્યક્તિ નીતિશ મહંતો ઉર્ફે નીતિશ ચોટલી કરીને છે એ, અને આદિત્યસિંહ સંતોષસિંહ રાજપૂત, પછી એકનું નામ છે રાજા રામ પ્રવેશ મહંતો, આ ત્રણ વ્યક્તિઓના નામ આવ્યા હતા અને અન્ય ચાર જે કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકિશોરો છે, આ બધા ઘટનામાં સામેલ હોવાની માહિતી પોલીસને મળી હતી. પોલીસે આ તમામ બાબતે તપાસ કરી, વેરીફાઈ કર્યું અને જે આમાંથી એક જે નીતિશ ચોટલી છે એને પણ કેટલીક ઈજાઓ થઈ હતી, તો એ હોસ્પિટલાઇઝ હતો. આજે નીતિશ છે એ પોતે પણ મરણ ગયેલો હોવાની માહિતી પોલીસને મળી છે. તો આ બાબતે પણ અત્યારે તપાસ ચાલુ છે.
જે અન્ય આરોપીઓ છે એમાંથી બે વ્યક્તિઓ, આદિત્ય સંતોષસિંહ રાજપૂત અને અન્ય એક રાજા રામ પ્રવેશ મહંતો, આ બંનેની પોલીસે ધરપકડ કરી છે. એક 18 વર્ષ અને 2 મહિના અને એક 18 વર્ષ 3 માસનો છોકરો છે. બાકીના ચાર છોકરાઓ છે એ કાયદાના સંઘર્ષમાં આવેલ બાળ કિશોરો છે, તો એમનો જે નિયમ અનુસાર કાર્યવાહી કરવાની હોય એ અમે કરેલ છે. અત્યારે જે પોલીસને પ્રાઇમરી માહિતી છે એ મુજબ આ ઘટનામાં 2 દિવસ અગાઉ આ મયુર પાટીલ અને આદિત્યસિંહ આ બંને વચ્ચે આ જ ગલ્લામાં કંઈક ઝઘડો થયો હતો. આ બંને વચ્ચે કંઈક ત્યાં ઊભા રહેવા બાબતે અડચણ થતી હતી, એ બાબતે ઝઘડો થયો હતો. ત્યારે કંઈક બંને વચ્ચે કંઈ એવું મનદુખ લાગ્યું હોવાનું અત્યારે જણાય છે અને એ બાબતનો અદાવત રાખી અને આજે ગઈકાલે આદિત્યસિંહ અને એના જે મિત્રો છે નીતિશ ને આ બધા રાજા રામ પ્રવેશ ને બધા, એ લોકોએ બધાએ ભેગા થઈ અને ગઈકાલે આના ઉપર એટેક કર્યો અને આ દરમિયાન એની ઇન્જરી થઈ હતી અને મૃત્યુ પામેલ હતો. પોલીસે આ જે આરોપીઓ છે એની કાયદેસર ધરપકડ કરી છે.
આરોપીનો કોઈ જૂનો ઇતિહાસ?
હાલ અત્યારે કોઈ ઇન્ફોર્મેશન નથી, અમે તપાસી રહ્યા છીએ, કેમ કે 18 વર્ષ 2 મહિના અને 18 વર્ષ 3 માસના જ એમની એજ છે, એટલે અગાઉ એમના વિરુદ્ધ કોઈ કંઈ બનાવ બન્યો છે, એમના વિરુદ્ધ બન્યો છે અથવા એમના દ્વારા કોઈ ઘટના બની છે, એની તપાસ અત્યારે ચાલુ છે.
આ ગુનામાં પોલીસે મૂળ ઉત્તર પ્રદેશના આદિત્ય સંતોષ રાજપૂત અને રાજા રામ પ્રવેશ મહંતોની ધરપકડ કરી છે, જ્યારે ચાર સગીર આરોપીને પણ ડિટેન કર્યા છે. હાલ પોલીસ સમગ્ર કેસની તપાસ કરી રહી છે. સુરતથી સંવાદદાતા સંજયસિંહ રાઠોડનો અહેવાલ.